હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું પૌવાનો એકદમ navo nasto, જો તમે ક્યારેય ખાધો પણ નહીં હોય અને બનાવ્યો પણ નહીં હોય. હું ગેરંટી સાથે કહું છું કે તમે બધી જ પાણીપુરી, ચાટપુરી બધું જ ભૂલી જશો, એટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પૌવાનો એકદમ દહીં સાથે બનાવેલો આ નાસ્તો તમે ક્યારેય નહીં ખાધો હોય. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા મેં લીધી છે સામગ્રી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ડુંગળી એકદમ ઝીણી સુધારી છે, ટમેટાં અને મરચાં છે લીલા, પૌવા, દહીં અને કોથમરી લીધી છે. તો સામગ્રી આપણે આટલી લેવાની છે, બાકીની સામગ્રી આપણે આગળ વિડીયોમાં જોશું. તો સૌથી પહેલાં આપણે પૌવાને ધોઈ લેવાના છે. પૌવાને બે પાણીએ ધોઈને જ યુઝ કરવાના છે. તમે આની જગ્યાએ મમરાનો પણ યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો પૌવાને આપણે બે પાણીએ ધોઈ લીધા છે, તો આપણે પાણી કાઢી લેશું. તો પૌવા આપણે ધોઈ નાખ્યા છે અને પૌવાને થોડા આપણે કોરા થવા દેવાના છે, પછી જ આપણે આ યુઝ કરવાના છે. તો અહીંયા ગેસ ઉપર મેં કઢાઈ મૂકી દીધી છે અને બે બે પાવલી જેટલું તેલ એડ કરી લીધું છે, એક ટીસ્પૂન જીરું એડ કરી લીધું છે, એક ટીસ્પૂન હિંગ એડ કરી લીધી છે અને એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેવાનું છે. અને એકદમ ઝીણા સુધારેલા લીલા મરચાં આપણે એડ કરી લેવાના છે. માત્ર પાંચ જ મિનિટમાં આ રેસીપી બનીને તૈયાર થાય છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. એકદમ ઝીણી સુધારેલી ડુંગળી આપણે એડ કરી લેશું અને થોડી સોતે કરી લેશું. ટમેટાં પણ આપણે એડ કરી લેવાના છે અને કાચી ડુંગળી અને ટમેટાં બંને રાખવાના છે થોડા થોડા ગાર્નિશિંગ કરવા માટે. તો બંને વસ્તુ સોતે થઈ ગઈ છે, તો આપણે દહીં એડ કરી લેશું. દહીંથી ફ્લેવર ખૂબ જ સારો એવો આવે છે. સાંજની ભૂખ માટે આ નાસ્તો બહુ જ સરસ લાગે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો હવે આપણે ફટાફટ જ દહીં ફાટે નહીં તે પહેલાં આપણે પૌવા એડ કરી લેવાના છે. દહીંની પાછળના પાછળ જ પૌવા એડ કરવાના છે, બિલકુલ ગરમ નથી થવા દેવાનું દહીં. અને હવે આપણે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે એડ કરશું મસાલા. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી લેશું, એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે, અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નોટિફિકેશન પણ મળશે. તો બે મિનિટ સુધી આપણે બધું મિક્સ થવા દીધું છે અને ગેસને મેં એકદમ સ્લો કરી લીધો છે. જે વધેલા કાચા ટમેટાં અને ડુંગળી આપણે બંને રાખ્યું હતું તે પણ આપણે હવે એડ કરી લીધું છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને આ બધી વસ્તુ મિક્સ કરી લેશું. કોથમરી આપણે આ રીતે એડ કરી લેશું. એકદમ ઝીણી સુધારેલી કોથમરી આપણે એડ કરી લેવાની છે. આ વિડીયો તમે ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો જરૂરથી કરી લેજો પ્લીઝ. મેં નવું ફેસબુક પેજ બનાવ્યું છે. તો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ચલો પ્લેટમાં કાઢી લઈએ. ગરમ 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 જ આ નાસ્તો ખાવાની મજા આવે છે. તમારા બાળકોને પણ આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે, તો ચોક્કસથી બનાવજો. તો ઉપરથી પણ આપણે થોડા ટમેટાં અને ડુંગળીથી ડેકોરેટ કરશું અને કોથમરી પણ આપણે એડ કરશું, જેથી ડીશ દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે અને ખાવાની પણ ખૂબ મજા આવે. ભેળ જેવો આ નાસ્તો લાગે છે અને એકદમ હેલ્ધી પણ છે. તો ચોક્કસથી સાંજની ભૂખ માટે પણ તમે બનાવી શકો છો અને સવારના નાસ્તા માટે પણ તમે આ રેસીપી બનાવી શકો છો. બહુ જ સરસ એવી આ રેસીપી બને છે અને માત્ર પાંચ મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. તો બહુ જ સરસ એવી બની છે, તમે પણ બનાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે, અને ફેસબુક પેજને ફોલો જરૂરથી કરી લેજો. Thank you for watching. Bye bye.